નમસ્કાર મિત્રો, GP Seriesમાં આપનું સ્વાગત છે. મિત્રો, તારીખ 7/1/2025ના દિવસે ખેડા હાઇવે રોડ ઉપર વિવિધ દબાણો હટાવવામાં આવ્યા હતા. સવારથી જ આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. રોડ ખાતા દ્વારા રોડની બંને સાઈડે ફૂટપાથ ઉપર જે દબાણો થયા હતા તે હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. આ ફૂટપાથ છે તે કોલેજથી નવજીવન માર્કેટ સુધી બનાવાયો હતો. લાખો રૂપિયાના ખર્ચે ફૂટપાથ બનાવાયો હતો, પરંતુ તેની કન્ડિશન દશા તમે જુઓ અત્યારે આવી થઈ ગઈ છે. તાજેતરમાં પૂરના પાણી આવ્યા ત્યારે કોલેજની સામે આ બધું અહીંયા ભારે પાણીના પૂર વહેતા આ ફૂટપાથ અહીંથી બધું જર્જરિત થઈ ગયો છે. ફૂટપાથ તૂટી ગયો છે અને લગભગ એમ કહેવાય કે નામશેષ થઈ ગયો છે. આ ઉપરાંત અહીંથી આગળ જાઓ તો બધે ફૂટપાથ ઉપર બધા દબાણ થયેલા છે. કોલેજ છે અને કોલેજની બહાર જે ફૂટપાથ છે તે પણ ખૂબ જ જર્જરિત થઈ ગયેલો છે. તંત્ર દ્વારા દબાણના પ્રશ્ને રજૂઆતો થઈ હશે, સંસ્થાઓ અને વ્યક્તિગત રીતે નાગરિકો દ્વારા રજૂઆત થઈ હશે. એના પગલે અત્યારે રોડ ખાતા દ્વારા અત્યારે દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે. રોડની આજુબાજુ કોઈ બોર્ડ હોર્ડિંગ્સ લગાવ્યા હોય, કેબિનો મૂક્યા હોય, કાચા પાકા ઝૂંપડા બનાવાયા હોય તો એને હટાવવાની કામગીરી અત્યારે થઈ રહી છે. સવારથી જ ખેડા હાઈવે ઉપર અત્યારે દબાણ હટાવવાનો ધમધમાટ ચાલુ છે, આપ જોઈ રહ્યા છો. અને આપણે જણાવ્યું તે પ્રમાણે જે કોલેજ અહીંયા આવેલી છે એના વિદ્યાર્થીઓને ના છૂટકે રોડની વચ્ચે ચાલવું પડે છે, કારણ કે દબાણ ફૂટપાથ ઉપર થયેલા છે ને ફૂટપાથ જેવું કશું છે નહીં. એટલે આ જે વિદ્યાર્થીઓ છે, કોલેજિયનો છે, એમને ના છૂટકે રોડ ઉપર ચાલવું પડે છે અને એના કારણે ક્યારેક ગમખ્વાર અકસ્માત, જાનલેવા અકસ્માત થાય એવું પણ છે. દરરોજ કોલેજની બહાર આ રીતે જ આવી સ્થિતિ હોય છે. અત્યારે દબાણ હટાવાય છે એટલે આ થોડા એના સાધનો, વાહનો પડ્યા છે, પરંતુ તે સિવાય પણ દરરોજ કોલેજની બહાર આ જે સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ છે કોલેજિયન, એમને રોડ વચ્ચે ચાલવું પડે એવી સ્થિતિ છે. ત્યારે તમામ ફૂટપાથ ઉપરના દબાણો હટાવાય અને એને કોર્નર કરવામાં આવે અને નાગરિકો અને આ સ્ટુડન્ટને બધા ફૂટપાથ ઉપર જ ચાલે એવો આગ્રહ રાખીએ છીએ આપણે.
અત્યારે રોડ ખાતા દ્વારા જે બોર્ડ ને બેનર ને બધા જે હોર્ડિંગ્સ લગાવ્યા હોય તેને હટાવવાની કામગીરી થઈ રહી છે. અને આ ફૂટપાથ છે કોલેજ આગળની, તો અહીંયા પણ સરસ વ્યવસ્થિત ફૂટપાથ બનાવાય અને તમામ કોલેજોનો અહીંયા આ ફૂટપાથનો જ ઉપયોગ કરે તેવું પણ આયોજન થાય તે જરૂરી છે. ફૂટપાથ ઉપર જે દબાણ થઈ જાય છે એનો કાયમી ધોરણે નિકાલ કરવામાં આવે. આ કેટલાક શ્રમજીવી પરિવારો છે અને ફૂટપાથની બાજુમાં ગટર જેવું છે, ત્યાં ઝૂંપડા વાળીને રહે છે ને મહેનત કરી શ્રમિક જીવન જીવતા આ નાગરિકો છે, પરંતુ તેમણે આ દબાણના પગલે સ્વયં પોતે પોતાના ઝૂંપડા હટાવીને થોડા દૂર જતા રહ્યા છે. એમનો કોઈ પ્રશ્ન હોતો નથી, પરંતુ જે સ્થાનિક બધા સમૃદ્ધ માણસો હોય છે અથવા વગદાર હોય તો એ બધા ફૂટપાથ ઉપર દબાણ કરી દેશે, કારણ કે એમને કોઈ કહેવાવાળું હોતું નથી. અને અત્યારે આ જોઈ રહ્યા છો બધા જે શ્રમજીવી પરિવાર છે સ્વયં એ તો એમની જાતે જ બધું હટાવી લે છે. પરંતુ આપણે આશા રાખીએ છીએ કે આ જે ફૂટપાથ છે એ ફરી પુનઃ પ્રસ્થાપિત થાય અને નાગરિકો પણ ફૂટપાથ ઉપર જ ચાલવાનો આગ્રહ રાખે. અને આ રોડ ઉપર જે થડા ને તંબુ ને આ બધું ઝૂંપડા વાળેલા હોય એ લોકો સ્વયં અત્યારે પોતાના દબાણ દૂર કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ખેડા હાઈવે પર દબાણ હટાવવાની કામગીરીનો આ નજારો છે. પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે અને ફૂટપાથ જે દબાણથી ઘેરાયેલી હતી એ પણ અત્યારે ખુલ્લી કરાઈ રહી છે. અને જે ફૂટપાથ અત્યારે ક્ષતિગ્રસ્ત તૂટી છે, ભંગાર થઈ ગઈ છે, એ પુનઃ પ્રસ્થાપિત થાય એ પણ જરૂરી છે. રોડ ઉપરના દબાણ જે કરે છે, ખાસ કરીને તો જે વેપારી હેતુસર દબાણ કરતા હોય છે એ લોકો માટે તો દંડની જોગવાઈ કરવી જોઈએ. દરરોજ નોટિસ નહીં પણ દંડ ફટકારવો જોઈએ. અને રોડ ખાતા અને નગરપાલિકા દ્વારા રોજિંદુ આ ચેકિંગ કરી અને જેણે પણ દબાણ કરે તે દિવસે ત્યાં જ એને દંડ, ભારે દંડની જોગવાઈ કરવી જોઈએ. તો દબાણ કરતાં જ એ લોકો વિચારશે. બાકી જે એક દિવસ દબાણ હટાવી દે તો બે દિવસમાં દબાણ થઈ જાય પાછા. એ જાણે છે કે આ બે દિવસ માટેનું જ છે, પછી પાછું હતું એવું ને એવું થઈ જશે દબાણો. અને દબાણકર્તાઓ પણ ગભરાતા નથી.
કારણ કે એનું કશું પછી વાર દરરોજ આવા અભિયાન નથી થતા. આ દબાણ હટાવવાનો કાર્યક્રમ એકવાર આ કાર્યક્રમ બનાવવો હોય તો કેટલી બધી માથાકૂટ કરવી પડે છે, પોલીસ તંત્રનો કેટલો સમય વેડફાય છે, સ્થાનિક તંત્ર અને નગરપાલિકા અને બધાને કેટલું આયોજન કરવું પડે છે ત્યારે આ દબાણ હટાવાય છે અને એનો રિપોર્ટ થાય, દબાણ હટી ગયા છે અને ત્યાર પછી થોડા દિવસ પછી જૈસે તે પરિસ્થિતિ એની થઈ જાય છે. એટલે આપણે ખાસ તંત્રને વિનંતી કરીએ છીએ કે દબાણ કરતા માટે ભારે દંડની જોગવાઈ કરવી જોઈએ. જેણે પણ ફૂટપાથ પર દબાણ કર્યું છે ઓન the spot, ત્યારે જ તેને મોટી રકમનો દંડ ફટકારવામાં આવે અને કાયદેસર કાર્યવાહી જે પણ થતી હોય કરવી જોઈએ. આ કોલેજ છે અને કોલેજની બાજુમાં જ ફૂટપાથ છેક બસ સ્ટેશન ચોકડી સુધી વ્યવસ્થિત થઈ જાય, એને રેલિંગ નાખવામાં આવે અને ફૂટપાથની આજુબાજુ કોઈ દુકાનદાર અથવા કોઈ જે ફૂટપાથ પર ચાલતા હોય એને ડિસ્ટર્બ ન કરે એવું આયોજન જરૂરી છે. રૂટ પર પોલીસ વાન પણ ફરવી જરૂરી છે અને નગરપાલિકા અને રોડ ખાતા દ્વારા પણ જ્યાં એમની હદ હોય, એમનું ક્ષેત્ર હોય, તેના દરરોજ ફોટોગ્રાફી કરવી જરૂરી છે. તો ફરી આવા કોઈ દબાણ થશે નહીં અને જે આ કર્મચારીઓ છે વિવિધ વિભાગના, ડિપાર્ટમેન્ટના, પવડી, રોડ ખાતા, પોલીસ તંત્ર, તો એમનો પણ સમય વેડફાય નહીં. અહીંયા તમે જુઓ, આ જે બોર્ડ બેનર લગાવ્યા હોય એ જે રોડની હદમાં આવે છે એમાં લગાવાયા હોય તો એ હટાવવાની કામગીરી ચાલુ છે અત્યારે. ખેડા હાઈવે ચોકડી છે ત્યાંથી કોલેજ રોડ વચ્ચે અત્યારે આ બધી કામગીરી થઈ રહી છે અને અહીંયાથી હાઈવે ચોકડી તરફ રિટર્ન દબાણ હટાવતા બધા જઈ રહ્યા છે. અહીંયા કોઈ કેબિન જેવું પડ્યું હતું, પટારા જેવું છે લાકડાનું, તો એ અહીંયા ફૂટપાથ ઉપર જ પડ્યું છે, એટલે એ કંઈ હટાવવાની કામગીરી છે. આજુબાજુના દુકાનદારોને બધા જે દુકાનમાં કામ કરતા એ બધા જોવા આવ્યા છે. આ કોઈ લાકડાનું પટારા જેવું છે અને એ ઉંચકીને ડમ્પરમાં મૂકી દેવાય છે. બોર્ડ, કેબિનો અને જે તે ફૂટપાથ પર પડ્યું છે એ બધું અત્યારે રોડ ખાતા દ્વારા ઉઠાવી અને લઈ જવાઈ રહ્યું છે અને ફૂટપાથ ખાલી કરાઈ રહી છે.
જોઈને ઘણા બધા દુકાનદારો જોવા આવ્યા છે. હવે આ ફૂટપાથ ઉપર નાગરિકો અવરજવર કરી શકે તે માટે એને સફાઈ પણ જરૂરી છે. તમે જો ઉપર ધૂળ, દળ, કચરો કેટલું બધું છે, તો જેની પણ જવાબદારી હોય તંત્ર દ્વારા આ ફૂટપાથની નિયમિત સફાઈ થાય તે પણ જરૂરી છે. અને અત્યારે રોડ ખાતા દ્વારા લગભગ 100 જેટલા દબાણો હટાવાયા છે અંદાજિત. અને આગળ જશે હજુ મહારાણા પ્રતાપ સર્કલથી આગળ થોડા, એટલે થોડા બીજા દબાણ પણ હટાવાશે, એટલે એની સંખ્યા જરા 100-150ની થઈ જશે. અને અત્યારે હવે ધીરે ધીરે ચોકડી તરફ દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે. મિત્રો, જાહેર હિતની સુખાકારી માટે રઢુના પ્રવીણસિંહ વાઘેલા છે, એમણે જાહેર હિત માટે જે રજૂઆત અને કામગીરી કરી હતી એનો એક થોડો જૂનો વિડીયો છે, એ આપણે હવે નિહાળીએ.
નિવાસી રઢુ.
બરાબર.
મેં 25/9ના રોજ તાલુકા સ્વાગત માન્ય મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ આપેલી છે. ફરિયાદમાં એવું છે કે ખેડાની અંદર રાણા પ્રતાપ સર્કલથી મેલડી માતા HND high school તરફ જવા માટે, તે જ રીતે ખેડા સર્કલથી માતા મહાદેવના મંદિર તરફ જવા માટે ફૂટપાથ ઉપર દબાણ થયેલા છે અને સિનિયર સિટીઝન, દર્દી કે વિદ્યાર્થીઓને ચાલવું હોય તો ફૂટપાથ ઉપર ચાલી શકે એમ નથી. એટલે એ રજૂઆત મેં લીધી હતી કે ભાઈ, હું મંદિરે દર્શન કરવા ગયેલો તો મને ગાયે પાડી દીધો હતો. એટલે ગાયનું પણ મેં લીધું, ગાય માતાને પુલ ઉપરથી કાં તો શેરડીના વાતકના પુલ આગળથી, ચોકડી આગળથી એનો પાંજરાપોળ કોઈ વ્યવસ્થા થાય તો એને શિફ્ટ કરવામાં આવે, એ મારી રજૂઆત પ્રમાણે મારી અરજીઓ હતી. એટલે 25/9 આપી હતી. ત્યારબાદ મારું સ્વાગત કાર્યક્રમમાં 25/9, હા, 23/10 સ્વાગત કાર્યક્રમમાં અરજી મારી લીધી. તે વખતે મને અધિકારીઓ સાંભળ્યો હતો, બરાબર. પણ ત્યારે મને નાયબ કાર્યપાલક ઇજનેરની ઓફિસથી લેટર આવેલો કે ભાઈ, અમે અહીંયા દબાણ ખસેડવાની કાર્યવાહી કરીશું ને બીજા તંત્રના સંકલનને કામ પ્રાંત સાહેબને આ બાબતે રજૂઆત કરવા આવ્યો છું. એટલે મારી એટલી વિનંતી છે કે સિનિયર સિટીઝન, વિદ્યાર્થીઓ, ગરીબ દર્દીઓને ધ્યાનમાં લઈને ફૂટપાથ જો ખુલ્લો કરવામાં આવે તો એક અકસ્માત કે એવું કંઈ થાય નહીં. બીજું કે જે અવર જવર છે, ટ્રાફિકનો પ્રશ્ન પણ હલ થાય એવો છે. એટલે આ મારી મુખ્ય રજૂઆત છે. આમાં કોઈનું આપણે કોઈનો ધંધા રોજગાર ઉપર બંધ કરવો કે એવું આપણે કોઈ એવી રજૂઆત છે નહીં. બરોબર છે. એટલે ટૂંકમાં સોલ્યુશન આવે આપણે. અને બે પત્રો મને આવ્યા છે મામલતદાર ઓફિસથી, અરે ભાઈ, ખેડા નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગ ખેડા.
તો એ બંને પત્રોમાં શું રજૂઆત તમને, મતલબ કે નગરપાલિકા શું કહે છે?
એટલે કરીશું એમ કે. નગરપાલિકા એવું કહે છે કે આ અમારો રોડ અમારામાં આવતો નથી, મહેમદાવાદ ખેડા રોડ સ્ટેટ હાઈવેમાં આવે છે, એટલે એ લોકો કરશે.
એ લોકો શું કહે છે સ્ટેટ હાઈવેવાળા?
સ્ટેટ હાઈવેનો તો છે, અમે કર્યું છે, પણ એવું તો કંઈ કર્યું નહીં.
મિત્રો, આમનું જણાવવું છે કે આપણે કોઈના ધંધા રોજગારને નુકસાન કરવા માટે આ બધું નથી કરતા, પરંતુ નાગરિકોને સુવિધા અપાવવા માટેની આપણી આ કામગીરી છે. કોઈનો વિરોધ માટે નહીં, પણ સુવિધા માટે, વિનંતી માટે આ કાર્યવાહી કરી રહ્યા.
હું અત્યારે પ્રાંત સાહેબને મળવા આવ્યો છું, અરજી આપું આ બાબતે.
અને અહીંથી ન્યાય નહીં મળે તો આગળ કઈ જગ્યાએ?
પછી આપણે થ્રુ ચેનલ કલેક્ટર સાહેબ, પછી આગળ જે બી હોય, બાકી આ સોલ્યુશન આપણે જોઈએ.
તો મિત્રો, ફરી આ જણાવે છે કે આપણે કોઈના વિરોધ માટે આ કામગીરી નથી કરતા, નાગરિકોને સુવિધા અપાવવા માટે જ આ કામગીરી કરીએ છીએ. કોઈનો આપણને વિરોધ નથી અને આપણે પણ આ વિડીયો બધા કોઈના વિરોધ કરવા માટે નહીં, પરંતુ નાગરિકોને સુવિધા આપે એ માટે વિનંતી માટે જ આ વિડીયો શેર કરીએ છીએ. આ સાથે આપણે ખેડા એસટી બસ સ્ટેશનમાં એન્ટ્રી માટે પુનઃ શહેર તરફનો ગેટ શરૂ કરાયો છે, એનો વિડીયો શેર કર્યો છે, એ પણ જરૂર જોજો અને GP સિરીઝના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.